તો રાહુલ ગાંધી રાયબરેલીથી નામાંકન પત્ર ભરતા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાયબરેલી બેઠક પરથી રાહુલ ગાંધી ઉમેદવારી પત્ર ભર્યું છે, જ્યારે ગઈકાલે આ બંને બેઠકો પરથી સસ્પેન્સ પરથી પડદો ઉચકાયો હતો. એક તરફ અમેઠી બેઠક પરથી ઘણી ચર્ચાઓ હતી કે જ્યાં કેએલ શર્માને ઉમેદવાર તરીકે કોંગ્રેસે જાહેર કર્યું અને કેએલ શર્મા દ્વારા પણ અમેઠી બેઠક પરથી નામાંકન ભરવામાં આવ્યું અને રાહુલ ગાંધી રાયબરેલી બેઠક પરથી નામાંકન પત્ર ભરી રહ્યા છે અને તેમની સાથે પ્રિયંકા ગાંધી, તેમના બહેન, તો મલ્લિકાર્જુન ખડગે પણ ઉપસ્થિત છે. એ પહેલા તેમણે પૂજા પાઠ કર્યા હતા, ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. તેમના માતા સોનિયા ગાંધી પણ તેમની સાથે ઉપસ્થિત છે. 20 મેના રોજ રાયબરેલી અને અમેઠી બેઠક, જે બેઠક પર મતદાન થવાનું છે તેના માટે આ નામાંકન પ્રક્રિયા રાહુલ ગાંધી દ્વારા ભરવામાં આવી રહી છે. પરંપરાગત ઇન્દિરા ગાંધીથી આ ચાલતી આવતી બેઠક છે, એટલે કે ઇન્દિરા ગાંધી પણ આ બેઠક પરથી ચૂંટાતા આવતા હતા, ત્યારબાદ સોનિયા ગાંધી આ બેઠક પરથી ચૂંટાતા આવતા હતા અને હવે રાહુલ ગાંધીએ આ બેઠક પરથી ઉમેદવારી પત્ર ભરતા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમને માતા સોનિયા ગાંધીના આશીર્વાદ મેળવ્યા અને નામાંકન પત્ર તેમના દ્વારા ભરવામાં આવ્યું છે. રાહુલ ગાંધીએ રાયબરેલી સીટ પરથી ઉમેદવારી પત્ર ભર્યું. એ પહેલા તેમણે લગભગ 1 કિલોમીટર જેટલો રોડ શો પણ કર્યો હતો. રાયબરેલી સીટ પરથી કોંગ્રેસ ઉમેદવાર તરીકે રાહુલ ગાંધી દ્વારા નામાંકન નોંધાવવામાં આવ્યું છે. તો રાયબરેલીના એક તરફ જે લોકો છે તે કોંગ્રેસનું સમર્થન કરતા પણ ક્યાંક જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં તેમના રોડ શોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા અને રોડ શો યોજી તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને નામાંકન પત્ર રાહુલ ગાંધી દ્વારા ભરવામાં આવ્યું હતું. તો લોકસભા ચૂંટણીના જે છેલ્લા તબક્કા છે તેનું મતદાન માટેનું નામાંકન પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ, જેમાં રાયબરેલી બેઠક પરથી ગઈકાલે જ રાહુલ ગાંધીના નામની જાહેરાત થઈ અને આજે તે ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે. સોનિયા ગાંધી તેમની સાથે ઉપસ્થિત છે, તેમની સાથે તેમના બહેન પ્રિયંકા ગાંધી પણ ઉપસ્થિત છે. મલ્લિકાર્જુન ખડગે પણ તેમની સાથે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. નામાંકન પત્ર ભરતા રાહુલ ગાંધીના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો 2019માં બેઠક પરથી સોનિયા ગાંધીએ નામાંકન પત્ર ભર્યું હતું. તો રાહુલ ગાંધી માતા સોનિયાની સીટ રાયબરેલીથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે તે માટેનું નામાંકન પત્ર તેમણે ભર્યું. કોંગ્રેસે તેના નામની જાહેરાત કરી હતી. તો આ તરફ પ્રિયંકા ગાંધી તેમના બહેન છે તે ચૂંટણી નહીં લડે તેવું પણ જોવા મળ્યું છે. તો અમેઠીથી કિશોરીલાલ શર્માને કોંગ્રેસ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવ્યા. તો નામાંકન પત્ર ભરવા માટે રેલી સ્વરૂપે તેઓ કલેક્ટર કચેરીએ રાહુલ ગાંધી પહોંચ્યા, ત્યારબાદ નામાંકન પત્ર તેમના દ્વારા ભરવામાં આવ્યું છે. તેમની સાથે માતા સોનિયા ગાંધી પણ ઉપસ્થિત છે. એક તરફ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના નેતાઓ છે જે વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે રાયબરેલી સીટ પરથી કોંગ્રેસની જીત થશે. તો આ તરફ રાજકારણમાં એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ભાજપના ઉમેદવાર છે દિનેશ પ્રતાપસિંહ, તેમના દ્વારા પણ ક્યાંક પ્રતિક્રિયા સામે આવી હતી કે રાયબરેલીના લોકો છે તે આ દિવસની રાહ જોઈ રહ્યા હતા અને હવે ઈવીએમમાં મત આપીને કોંગ્રેસના લોકોને તેનો જવાબ આપશે તેવું પણ ભાજપના ઉમેદવાર રાયબરેલીના દિનેશ પ્રતાપસિંહે કહ્યું હતું. તો એક તરફ જંગ છે રાહુલ ગાંધી સામે ભાજપનો ઉમેદવાર છે દિનેશ પ્રતાપસિંહ અને આજે રાયબરેલી બેઠક માટે રાહુલ ગાંધી દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે. એ પહેલા તેમણે પૂજાપાઠ કર્યા હતા અને ભગવાનના આશીર્વાદ પણ મેળવ્યા હતા. તો રાયબરેલી સીટ પરથી જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે રાહુલ ગાંધીના નામની જાહેરાત કરવામાં આવી હતી, આ તબક્કે વડાપ્રધાન મોદીએ પણ કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા કે એક તરફ કોંગ્રેસ છે તે ડરી ગઈ છે તેવું પણ વડાપ્રધાન મોદી દ્વારા ક્યાંક તેમની પ્રતિક્રિયામાં કહેવામાં આવ્યું હતું. આ સીટ પર એ કોંગ્રેસની પરંપરાગત સીટ માનવામાં આવે છે. તો 2019માં બેઠક પરથી સોનિયા ગાંધી દ્વારા નામાંકન પત્ર ભરવામાં આવ્યું હતું અને આજે 2024ની લોકસભાની ચૂંટણી માટે રાહુલ ગાંધી દ્વારા બેઠક પરથી નામાંકન પત્ર ભરવામાં આવ્યું છે. તેમની સાથે બહેન પ્રિયંકા ગાંધી પણ ઉપસ્થિત છે, માતા સોનિયા ગાંધી પણ ઉપસ્થિત છે અને રાહુલ ગાંધી દ્વારા નામાંકન પત્ર ભરવામાં આવ્યું છે. તો રાહુલ ગાંધી ઉમેદવારી નોંધાવવા માટે રાયબરેલી પહોંચ્યા હતા. રેલી સ્વરૂપે તેઓ રાયબરેલી પહોંચ્યા અને માતા સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, રોબર્ટ વાડ્રા, અશોક ગેહલોત પણ તેમની સાથે ઉપસ્થિત જોવા મળ્યા. એટલે કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં રાહુલ ગાંધી દ્વારા નામાંકન પત્ર ભરવામાં આવ્યું. અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ રાયબરેલી પહોંચ્યા હતા અને તેમની સાથે રાહુલ ગાંધી સાથે તેઓ પણ જોવા મળી રહ્યા છે. તો જે હાઈ વોલ્ટેજ બેઠકો કહી શકાય, એક અમેઠી બેઠક છે કે જ્યાં કોંગ્રેસ દ્વારા કેએલ શર્માને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અમેઠી બેઠક પરથી પણ કેએલ શર્મા દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું અને રાયબરેલી, આ બંને બેઠકો છે. છેલ્લી ઘડીએ કોંગ્રેસ દ્વારા આ બંને બેઠકો પરથી પોતાના ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા. આજે નામાંકન પત્ર ભરવાનો છેલ્લો દિવસ છે, 3 વાગ્યા સુધીનો સમય છે, ત્યારે રાહુલ ગાંધી ઉમેદવારી પત્ર ભરતા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધીએ રાયબરેલી સીટ પરથી પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી, ખડગે હાજર રહ્યા અને પ્રિયંકા ગાંધી આ તબક્કે કહ્યું હતું કે અમે સેવાની રાજનીતિ ઈચ્છીએ છીએ. પ્રિયંકા ગાંધી દ્વારા પ્રતિક્રિયા પણ આપવામાં આવી હતી અને કહ્યું હતું કે અમે સેવાની રાજનીતિ ઈચ્છીએ છીએ. પોતાની માતાની આ પરંપરાગત બેઠક છે, એટલે કે રાહુલ ગાંધી માતા સોનિયાની સીટ રાયબરેલી પરથી નામાંકન પત્ર ભરતા જોવા મળી રહ્યા છે. તો આ થોડી વાર પહેલા અમેઠી સીટ પરથી કેએલ શર્મા દ્વારા પણ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. રાહુલના નોમિનેશનમાં આખો પરિવાર તેમની સાથે ઉપસ્થિત જોવા મળી રહ્યું છે.
ત્યારે માતાના આશીર્વાદ મેળવ્યા બાદ રાહુલ ગાંધીએ આ બેઠક પરથી પોતાનું નામાંકન પત્ર નોંધાવ્યું છે અને તેમનો મુકાબલો ભાજપના દિનેશ પ્રતાપ સિંહ સામે રાયબરેલી બેઠક પર જોવા મળશે. 20 મેના રોજ આ બેઠક માટે મતદાન થવાનું છે. એક તરફ કોંગ્રેસ દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે કે આ સીટ ઉપરથી કોંગ્રેસ જીત હાંસલ કરશે, ત્યારે બીજી તરફ ભાજપ છે તે આ બેઠકને લઈને પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે.